હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. All okay, done done. તમે કાંઈક બોલો.
હેલો ફેમિલી, જય માતાજી બધાને.
હા, તો આજ એવું જ છે કાંઈક થંબનેલ પ્રમાણે જ તે કે જે કાંઈ બહુ બધા પૂછતા ને, તો મેં કીધું આજ લવ સ્ટોરી બનાવી નાખી કા.
હા, બધા બહુ મેસેજ કરતા હોય ને
કે અમે કેદી મળ્યા, કારે અમારા લગ્ન થયા, કારે અમે. સારું હાલો, તો આપણે શરૂઆત ક્યાંથી થઈ હતી? શરૂ કરી જ દેવાનું ને હવે, નકર બહુ પછી લોંગ બની જાય. એટલે પેલા આપણે પેલા તો છે ને હું રાજના ઘરે ગઈ હતી રોકાવા માટે કા. અને પેલા આપણે ક્લિયર વાત કરી દેવી કે અમે બે છે ને, હે, હું રાજના ઘરે રોકાવા ગઈ હતી. એટલે આમ નામ તો કોઈ કોઈના ઘરે રોકાવા ન જાય, કાંઈક હોય તો જ રોકાવા જાય ને. એટલે અમારે એવું જ હતું કા.
મારી મમ્મીની ગયા તા દેહમાં.
એ મમ્મીની દેહમાં ગયા હતા, એને મજા નહોતી, એટલે આને ખાવા બનાવી દે ને એવું કોઈ હતું નહીં. એટલે મને કીધું હતું કે તું થોડાક દી રે અમારા ઘેરે, તો આ લોકોને હું ઢૂસી ઢૂસીને ખવડાવું એમ. પણ આને તો છે ને કંઈક એવી શું કહેવાય કે ચક્કર હકાયું ને કે મને ગમી ગયા.
એનું ચક્કર કાંઈ નહીં.
મેં કાંઈ નથી હકાયું, તમે હો.
કાંઈ નહીં. ન્યા તો પછી હું નોર્મલી વાતો કરતા આપણે બી, એટલે કઈ થોડું કેવું.
હા, એવું હતું. રાજને એમાં રાજના મોટા બે ભાઈઓ છે ને, એ બે તો ટિફિન લઈને કદાચ વયા જતા અને રાજ ઘેરે ખાવા આવતા. તો રાજ જ્યારે ખાવા આવે ને એટલે હું ખાવાનું બનાવી ન નાખતી. રાજ આવે ને એટલે એ ખાય અને હું ગરમ ગરમ રોટલી એને આપતી કા. તે પછી હું રાજની સેવા કરતી ને તે રાજને પ્રેમ થઈ ગયો મારે.
<laughs>
અને પછી રાજ આખી જિંદગી હલવાઈ ગયા કા. એટલે એવું થયું છે. પછી છે ને અમારે બેયનું ત્યાંથી શરૂઆત મતલબમાં થઈ હતી. પણ પેલા અમે કાંઈ એટલી બધી આમ ફોનમાં વાત ન કરતા કા, નોર્મલી.
નોર્મલી આમને.
હા, અને પછી અમે દેશમાં તે બે હારે જ રહેતા, પરવડી આય પરવડી, હુંય પરવડી. અને રાજનું આમ તો અલગ ગામ હતું, પણ એ અમારા ગામમાં રહેવા વહી આવેલા છે ઘણા ટાઈમથી, પણ એ રહેતા સુરત એ લોકો. એટલે ત્યાંથી બસ શરૂઆત થઈ ગઈ અને ધીમે ધીમે પછી થોડુંક થોડુંક આગળ આગળ પછી અમારે ક્યારેક ક્યારેક ફોનમાં વાત થતી. અને રાજે તો મને એક નાનો એવો ફોન આવે ને એ આપ્યો હતો હોતન કા, એ કે
હા, ઓલો સેમ સેમ આવતો ને એ રીતનો.
એવો આપતો. રાજને હાલતું નહીં મારી વગર. એમ કે કે ભાવુનો અવાજ સાંભળું તો મજા આવી જાય.
<laughs>
એટલે છે ને મને ફોન આપ્યો છે. પણ મને ઘરે રાખવાની છુટ્ટી નહોતી એટલે લઈ લેતા ફોન. પણ રાજ મને બીજો આપે તો એ લઈ લઈને તો બીજો ફોન આપે. પછી એમ કરતાં કરતાં મને ઘરેથી છુટ્ટી મળી ગઈ તો પછી રાજ મને એન્ડ્રોઈડ ફોન આપ્યો હતો. અને આમ સગાઈ નહોતી થઈ તોય તેનો પણ છે ને કોઈ ના ન પાડતા બધાએ. રાજે તો શું કે મારા ઘરે આવીને ચોખ્ખું કહી દીધું હતું મારા બાને ને એને કે મારે તમારી છોકરી હારે લગ્ન કરવા છે, એમ કહી દીધું સીધું જ તે કા એમ કહી દીધું. જીગરવાળા છે હો રાજ. હા, સીધું આવીને ઘરે કહી દે કોણ, અમારે ઘરે આવીને કહી દીધું. પછી મારા બાએ તો હા પાડી દીધી કે વાંધો નહીં, કે આ હા પાડે એટલે કે હું હા પાડું તો એ કે આપણે કરી નાખવી એમ. પણ આમ બધાય માની ગયા હતા એમ. અને કદાચ આના આના પેલા કરતા તે બધાય કે નથી કરવું આમ તેમ બધું કરતા, પણ
એ થોડોક સમય ખાલી બધા હા ના હા ના કરતા એમ કે હમણાં નહીં કરવી ને રેવા દો ને એમ બધું.
હા, તો
પછી હળવું હળવું કરતા બધા માની ગયા. મારી ઘેરથી પેલા નહોતા જ માનતા, ના જ પાડતા હતા કે નહીં આપણે નથી કરવું એમ.
પણ રાજે છે ને એક જ નક્કી રાખ્યું કે હું કરીશ ને તો ભાવ હારે જ કરીશ, નકર છે ને હું આખી જિંદગી કે હું આમ નામ રહીશ કે કા એને જિંદગી બરબાદ મારી હારે જ કરવી હતી, એવું હતું.
<laughs>
એટલે પછી તો બધા આને મનાવ્યા હતા કે આપણે મામાની છોકરી નથી લાવી આમ તેમ. એટલે પછી તો બહુ માન્યા નહીં રાજ તો એકના બે નો થયા, એને તો મારી હારે જ તે લગ્ની લાગી હતી કા.
હમ.
તો પછી માની ગયા બધા એમ કે એવી રીતના કાંઈક અમારી લવ સ્ટોરી થઈ. પણ રાજ છે ને એ દિવાળી ઉપર ત્યાં રોકાવા આવતા ને ત્યારે હું ત્યાં હતી ને એટલે અમારી શેરીમાં આવતા રાતે. પછી અમારી જે બારી હોય ને બારી, હું રૂમની અંદર હોય, રાજ બારીની બહાર મતલબ શેરીમાં હોય. એ બારીએ ઊભા ઊભા અમે 2 થી 3 કલાક વાતું કરતા બે કા.
હા.
કેવી ઠંડી હોય તોય ઘરે ન જાતા, ચોકલેટ લઈને આવે હો. અને ચોકલેટ લીધા વગર આવે ને તો હું પાસા કાઢતી, ચોકલેટ તો લાવવાની જ કા.
તે
અને હું પછી ઘરે ન હોય ને, હું વાડીએ કે એમ જાતી તો ઘરે ન હોય ને તો આ આવતા મારા ભાઈ હારે દેવ હારે આવતા. પછી અમારું જે કાચનું ખાનું છે ને, ઊભો કાચ હતો અમારે ત્યાં, એનું ખાનું છે ને એ ખાનામાં ચોકલેટ મૂકી દેતા. પછી મને ફોન કરે, હું ઘરે આવું ને મને કે એ ખાનામાં મેં ચોકલેટ મૂકી છે લઈ લેજે એમ કા. અમારે બધા ત્યાં અખ્યાન શું કે દિવાળી પર અખ્યાન બહુ રમતા ને તો બધા અખ્યાન જોવા જાય, બધા અખ્યાન જોવા જાય ને તે રાજ મારે હારે વાતો કરવા ઘરે વહી આવતા કા.
આખ્યાન હોય, ઉત્સવ હોય, એવું બધું કાંક નો કાંક ડાયરો હોય રાતે પાછો.
હમ. અને એક વાર તો રાતે આવ્યા હતા તે ધાબા ઉપર ચડી ગયા હતા, તમને ખબર છે?
હાથે હો બહુ સીગર આવી ગઈ હતી હે ને. પછી ધાબા ઉપર ચડી તો ગયા, પછી એને જાવું મુશ્કેલ થઈ ગયું. તે આમ નામ ઠેકડો મારીને વહી આવ્યા હતા હો. હા, બહુ વાહે આવ્યા કા હવે પસ્તાતા હશો હે ને, નો જોવત તો સારું હતું એમ છે ને.
પછી તું મેગી બનાવી દેતી ને રાતે,
મેગી ને પછી મકાઈનો સેવડો ને એવું એ છે ને અખ્યાન જોતા હોય પાદર એટલે આવે થોડીક વાર બારીએ ઊભા ઊભા અમે બે વાતો કરીએ ઘણી બધી.
મકાઈ સેવડો.
પછી હું છે ને અમારા ઘરે કાંઈ પણ બનાવ્યું હોય ને પેલા મકાઈ વાડીએથી લાવતા, તો મકાઈનો સેવડો બનાવી રાખતી, પછી ડબ્બામાં પેક કરી દેતી, પછી હું આને બારીએથી અંબાવી દેતી, પછી આ ના ગામમાં લઈને વહી જતા જ્યાં આખ્યાન હોય ને ત્યાં. પછી આ ને એના બધા ફ્રેન્ડ ને એ બધા ખાતા કા
દોસ્તર
સેવડો ને એવું લઈ જતા. પછી ક્યારેક મેગી બનાવી દેતી, જે કાંઈ ખાવાનું બનાવ્યું હોય. એટલે અમે તો રાજે મતલબમાં રાજે તો બહુ કાંડ કર્યા છે કા.
એમાં કાંડ હું
કાંડ એટલે આમ બીતા નહીં કોઈથી, બિંદાસ આવી જતા. દેવ તો ના પાડતો, તું છે ને એમાં શેરીમાં જ ન આવતો એમ કે, આ છે ને આવતા જ તે બીવે જ નહીં એમ કે, મારે તાર મોઢું જ જોવું છે એમ કે. સુરતથી આવેલા હોય એટલે એને છે ને મારી હારે મજા આવતી, એટલે એમ કહે કે તું બારીએ ઊભી રહે, હું શેરીમાંથી નીકળું ને એટલે ખાલી તાર મોઢું જોવાઈ જાહે ને તોય હાલશે એમ. એટલે પછી છે ને એ ગાડી લઈને આવે ને એટલે હું બારીએ, હું મને ફોન કરે ને એટલે હું બારીએ ઊભી રહું. પછી દેવાને ના પાડે તું અહીંયા શેરીમાં ન આવી એમ કે, આ છે ને હારે જ નહીં તોય હું શેરીમાં તો આવીશ જ તે કે, તો શેરીમાં ન આવું તો કાંઈ નહીં, હું સીધો ઘરે વહી આવીશ એમ કહેતા કા. એવી કાંઈક હતી અમારી લવ સ્ટોરી અને મજા આવે એવી હતી નહીં. પેલા કાંઈ આમ ખબર ન પડતી.
એમ તો બહુ બધું બીજું લોંગ લોંગ હોય ઘણું બધું, પણ એ બધું તો અત્યારે શોર્ટમાં ખાલી એમ.
પણ આ શોર્ટમાં, હા શોર્ટમાં તો મતલબ કે આ રીતનું જ હતું. કેમ કે જો કે માની ગયા હતા ને અમારે તો માને નહીં ને તોય અમે તો નક્કી જ કર્યું હતું કે મને જ્યાં કહે ને ત્યાં હું લગ્ન કરી નાખીશ એમ. પણ આને એમ નહીં કે તને કોઈક જોવા આવશે ને તો એ આ કહે કે હું તો ગામમાં જ ઊભો રહીશ, કે હું તો એ છોકરાને કહી દઈશ કે અમારે બેનું આમ છે તેમ છે, કે હું થાવા જ નહીં દઉં બીજે ઈ કે. કા. અને એકવાર તો એ સાંજે મને છે ને આવ્યા ને મેં એને બોલાવ્યા હતા, પછી અમારો દરવાજો ખોલીને એ અમારા ફળિયામાં આવ્યા અને ત્યાં છે ને મારા પપ્પા ભાળી ગયા હતા આને. તો આને પૂછ્યું હોતન લાઇટ કરી, આને પૂછ્યું કે તું અહીંયા શું કામ આવ્યો? તો શું કે ઈ કે હું તો ભાવુને ચોકલેટ દેવા આવ્યો ઈ કે. ખબર?
જે દેવા આવ્યો એ હાસુ કહી દેવાનું હોય ને આપણે.
હા, પાછા પાછા છે ને મારા પપ્પાએ પૂછ્યું કે ચોકલેટ દેવા આવ્યો, ચોકલેટ ક્યાં છે? તે ખિસ્સામાંથી કાઢીને બતાવી હોતન. કેમ કે આ ગમે એટલી વખત આવેલા છે ને ચોકલેટ લીધા વગર આવ્યા જ નથી કા. એટલે બતાવી હતી ચોકલેટ, પણ આ બીતા નહીં કોઈથી. મારા બાથી તો જરાય નો હારતા. મારા બાને તો મારા બા પાછા માવાના બંધાણી રહ્યા ને તે માવો ખવડાવી દેતા એટલે મારા બા ફોહલાઈ જાય કા.
કઈ એમ તો હું જ્યાં ઉતર ઘેર એમ તો આવી દેખતો ને, એમ કઈ ના પાડતા.
આવી શકતા. એમાં અમે આના ઘરે જતા, એ આવતા. કેમ કે અમે છે ને હજી આમાં અમુક લોકોને ખબર હોય, અમુકને ન ખબર હોય, પણ અમે બે છે ને હગ્ગા મામા ફઈના સીવી કા.
હમ.
એટલે હું ને રાજ પેલા નાના હતા તે હારે રમતા કા, આપણે જુગાર રમતા, ખબર છે તમને? હે, 20 રૂપિયા મને યાદ છે, કેમ કે રાજ મારથી નાના છે પાછા.
એવું બહુ યાદ નહીં કે જેવું તેવું.
જો જો એ મજા આવશે.
<laughs>
ઈ એને બહુ મજા. હું એમ કહું ને રાજ તમે મારથી નાના છો, એટલે એને તો આમ હરખ નો હમાય હો. જો કેટલા ખુશ થાય.
તે મજા જ આવે ને, તું એમ કે તો ન મજા આવે?
એવી મજા એને આવતી હોય ને તો હું દિવસમાં એને 1000 વાર કહું, રાજ તમે મારથી નાના છો.
તો સુતે નાનો કઈ ખોટું થોડુંક છે.
નાના છો મારથી.
આ તો મોટી છે મારી.
જો જો ન્યા કઈ ન્યા 500 વર્ષ મોટી નથી, આને આમ કેટલોય હરખ થાય.
એટલે મહિનો મોટી હોય તો એ તો મોટી મોટી જ કહેવાય ને.
પણ છે ને, હા એ તો મહિનો 2 મહિના મોટા હોય તો એ તો મોટા જ કહેવાય, પણ કાંઈ નહીં, રાજ મારથી નાના છે. રાજ નાના છે કા.
હમ.
પણ અમે હારે રહેતા પેલા, એમ કે રાજને બહુ યાદ ન હોય પણ મને યાદ છે, એ 20 રૂપિયા લઈને મારી હારે જુગાર રમવા આવતા.
એટલે એમ રમવા અહીંયા ઘેરે આવતો પણ એવું પાછું કઈ યાદ નહીં એમ.
પેલા હું કે સાતમ આઠમ હોય ને તે બહુ બધા જુગાર રમતા, એટલે આનું આખું ઘર મારા ઘરે જ હોય, આખી રાત બધા પતે રમતા એમ. એટલે અમને તો ન રમાડતા, અમને એવું કાંઈ બહુ આવડતું નહીં ને, એટલે અમે નોખો એક પત્તો લઈને અમે બે નોખા રમતા. એટલે અમને એવો કાંઈ આઈડિયા નહોતો કે મોટા થઈને અમારા આમ લગ્ન થશે આવું તેવું. પણ આ જસ્ટ અમે હું આના ઘરે રોકાવા ગઈ ને ત્યારે તે, બાકી આમ અમે હારે રહેતા, અમને એવું કાંઈ મનમાંય નહોતું કે આમ અમારું થશે, એ રીતનું કાંઈ ફિક્સ નહોતું.
હમ.
પણ સમજ આવી ને ત્યારે જ્યારે હું આ રોકાવા ગઈ ને, તોય હું રોકાવા ગઈ ને આણે મને કીધું હતું ને તોય મેં નાત પાડી હતી એને કે મારે તારી હારે લગ્ન નથી કરવા, મેં એને ચોખ્ખું કીધું હતું. પણ એને છે ને મૂક્યું જ નહીં. એ કે સવારમાં વહેલા જાગી જાય ને મારી પાછળ પાછળ આવે, મને હા પડાવવાની બહુ મહેનત કરી.
લે લે હા લે, કાંઈ નહીં લે, તો વેલા જાગીને આમને વાત કરતા એ તો.
હાલે નહોતો નહીં હો, વહેલા ક્યારેય નથી જાગ્યા, એ જાગતા જ નહીં, મારી હાટુથી નથી જાગતા. એક વાર તો ખબર છે મેં એને એમ કીધું કે હું ગમે એમ થાય હા નહીં પાડું, એટલે તમે બારીની બહાર વહી ગયા હતા, યાદ છે? વરસાદ આવતો હતો ધીમો ધીમો, વહી ગયા હતા કે નહીં?
હમ.
પછી તમે બારીની બહાર વહી ગયા, પછી મેં એમ કીધું કે તું અંદર વહી આય, તો તમે શું કીધું તું?
હમ.
હે કે મને હા પાડ ને તો હું બારીની અંદર આવું. કેમ કે ન્યા જ્યાં રહેતા ત્યાં બીજા ફ્લોરે રહેતા આ લોકો, તે બારીની બહાર વહી ગયા એટલે આપણે બીક તો રહી ને. અને એ પાછું રાતે હું એને હા ન પાડું તો એના મમ્મીની પાછા કોઈ હતા નહીં, તે મને તો પછી બીક જ રહી ને એમ.
હમ.
તે એને એમ કે જ્યાં સુધી હું હા ન પાડું ને ત્યાં સુધી કે હું બારીની બહાર ઓલી સાઈડ રહીશ, તે આપણે પડવાની બીક તો રહી ને, ત્યાં પાછું આમ નીચે કેટલું ઓલું હોય. તે મેં છે ને એને હું કહું હાથ લાય તારો જલ્દી ફટાફટ, તું બારીની આઈન પાવી. હું કહું હા, હું કહું મારી હા છે એમ, એમ હા પાડી દીધી. હા પછી
એ તો એને કરવું તો હોય, પણ એ તો આમ પરાય ને એમ કે ઘડીક ભલે નહીં કે ઓલું કરવું પછી એમ.
ના ના, એવું તો કાંઈ ન હોય, પણ મને હાસી ન ગમતા.
લે, તો હું ગમતા ન હોય તો હું લેવા કર્યું હોય લે.
મને પણ એનો પ્રેમ જે જોયો ને એ મને ગમી ગયો. કેમ કે હું પછી દિવાળી પર અમે બે અહીંયા હતા ને, તો રાજ મારી પહેલા વહી ગયા હતા દેશમાં અને હું પછીથી ગઈ હતી. એટલે રાજને મેં ખાલી એણે મને પૂછ્યું, મારા ભાઈને પૂછ્યું હતું ફોન કરીને કે ભાવુને એ ક્યારે આવવાના છે એમ દેશમાં. તે મારા ભાઈએ એમ કહી દીધું એ કે એ આજ સાંજે બેહવાના છે, એટલે કાલ સવારમાં જ અમે ઉતરવી. તો આણે આખી રાત બસ સ્ટેશનમાં કાઢી, આખી રાત એ બસ સ્ટેશનમાં મારી વાટે બેઠા. પછી મને બીજે દિવસે ને એને સવારમાં પૂછ્યું કે તું આવી નહીં? હું કહું નહીં, હવે અમારે આજ બેહવાનું છે એમ. તો અમે જ્યારે એ આખી રાત આગલા દિવસે બેઠા, એ જ્યારે અમારે બેહવાનું હતું ને ત્યારે પાછા એને એનો એક ભાઈબંધ હતો, એ બે આખી રાત પાછા બસ સ્ટેશનમાં બેઠા અને હું તઈ ન ગઈ. એટલે એણે બે રાત આખી રાત વાટે બેઠા ને એટલે મને થયું કે નહીં, બિચારા મને છે ને હાસો પ્રેમ કરે છે. હું કહું હા, એમ થયું ને પછી, કેમ કે નકર કોણ કોની વાટ જોવે આખી આખી રાત કોઈ બેહીને એમ.
તો કે બિચારા.
એણે મારા માટે ઘણું બધું કર્યું હતું. પછી મારા ઘેરે છે ને હું વાત જ ન કરતી કે મારે આની હારે લગ્ન કરવા છે.
હમ.
મેં ના જ પાડતી, હું કહેશ જ નહીં, મને ઘેરેથી કહે ને તો હું હા પાડીશ, બાકી હું નહીં કહું. એટલે એ જ આવ્યા હતા, એ આવ્યા ને એણે જ બધી વાત કરી દીધી એમ. તો પછી મને થયું કે હું કહું કાંઈ નહીં, સારું હાલો હવે હા પાડી દઉં, હું કહું બહુ ઓલું ભાવ નથી ખાવો.
હમ.
<laughs> પછી ધીમે ધીમે મને બહુ ગમવા માંડ્યા હતા રાજ.
હમ.
હા, પછી હાલતું જ નહીં રાજ વગર, એનો અવાજ હું ન સાંભળું તો મને મજા ન આવતી. <laughs> હા,
પછી તો ઘડીએ ને ઘડીએ ફોન કરી કરી કરે, આપડે કામ કરતા હોય, સુતા હોય તોય.
પછી હું બહુ ફોન કરતી, રાજ ના પાડે ને તોય હું ફોન કરતી કા, એવું થતું. પછી અમારી સગાઈ થઈ ગઈ હતી કાક 2020માં કે 21માં એમ કાંક ગઈ હતી કા, મને બહુ યાદ નથી. પણ જે વર્ષે અમારી સગાઈ, તો
ક્યાં 2021માં સગાઈ થઈ, 2018માં લગ્ન થઈ ગયા હતા.
હા મને યાદ નથી, પણ જે વર્ષે આપણી સગાઈ થઈ કે નહીં એ જ વર્ષે પછીના વર્ષે આપણે લગ્ન થઈ ગયા હતા, દિવાળી પછી કંઈક.
લગ્ન હતા. હમ.
હમ હમ. બસ પછી તો હું લવ સ્ટોરી, અને પછી તો ગોરે ફેરા ફેરવી દીધા, પછી તો પૂરું થઈ ગયું. પછી તો રાજ પસ્તાણા લગ્ન કરીને, એ કે મેં પ્રપોઝ ન કર્યું હોત ને તો સારું હતું. મેં એને ઘણી ટ્રાય આપી હતી સુધરવાની, મતલબ કે પણ ઠીક છે, થઈ ગયું બધું રેડી. કાંઈક આ રીતની લવ સ્ટોરી હતી અમારી. અમે આમ ઘણા 2-3 વર્ષ તો આમનામ હારે રહ્યા કા?
2 વર્ષ.
2 વર્ષ, હા, 2 વર્ષ રહ્યા. પણ રાજ સુરત રહેતા, પછી હું દેશમાં વહી ગઈ હતી. પણ એ આવતા, હું એમ કહું ને કે હાલો આવશું પરવડી, તો તરત હા પાડી દેતા, તું કે ને ત્યારે આવીશ, હા એમ. હા,
હા, પછી તો કાંઈક વાર તહેવાર હોય તે
પછી એક વખત છે ને રાજ મારા માટે ગિફ્ટ લાવ્યા હતા, ડ્રેસ લાવ્યા હતા, ડ્રેસ. તો શું કે દુકાનની બહાર જે મતલબ કે ઓલા પૂતળા જે પહેરેલા હોય ને એ ડ્રેસ આને ગમી ગયો. એટલે એને એમ થયું કે હું ભાવ હાટું લઈ જાઉં એમ પહેરવા. તો એ લઈને આવ્યા, એટલે મને તરત જ ઘરે બોલાવી કે હું ડ્રેસ લાવ્યો છું, તું લઈ જા હાલ. એટલે હું એના ઘરે ગઈ લેવા. એટલે એ ડ્રેસ હતો આવા જ કંઈક કલરનો હતો, આવા જ કલરનો હતો.
આવા જ કલરનો હતો.
એ જો હું આ સાઈડમાં એક પીસ બતાવીશ તમને. એ જે પીસ છે ને એ ડ્રેસ એ છે ને રાજે મને આપ્યો ને, એટલે ત્યાં મેં આના મમ્મીએ એમ કીધું કે તું પહેરીને જોતો કેવો લાગે. એટલે મેં એના ને એના ઘરે પહેરીને જોયો ને એટલે એકદમ ગાઉન ટાઈપ હતો, ગાઉન જ તે આખું. એટલે મને જરાય ન ગમ્યો. એટલે પછી મેં ત્યાં તો કાંઈ ન કીધું, હું લઈને વહી આવી. પછી મેં આને ફોનમાં કીધું, હું કહું આવો ડ્રેસ લવાય આમ તેમ, મેં કેટલું બોલી. તે આ કે મને બહુ લેતા ન આવડે, પણ મને એ કે સારો લાગ્યો, બાર કે પૂતળાને પહેરાવેલો હતો, તો મને એમ થયું કે ભાવ ઉપર સારો લાગશે આ ડ્રેસ, એટલે મેં લઈ લીધો એમ. તે પછી હું એને ખીજાણી ને મેં તો બહુ ગુસ્સો કર્યો અને મેં ડ્રેસને છે ને એક સાઈડ મૂકી દીધો. હું કહું આ મારે પહેરવો જ નથી એમ. પછી દિવાળીના દિવસે, દિવાળી ને ફટાકડાને એવું બધું ફોડવાનું હોય, રંગોળી દોરવાનું હોય, એમાં ને એમાં 12-1 વાગી ગયો. પછી હું સૂતી હતી ને એટલે મને એમ થયું કે રાજ કેટલા પ્રેમથી ડ્રેસ લાવ્યા અને હું કહું મેં એને ખીજાણી ને આમ તેમ, હું કહું મેં ના પાડી દીધી કે મારે ડ્રેસ નથી પહેરવો એમ. પછી 1 વાગે હું ઊંઘ ન આવી ને એટલે એ ડ્રેસને કટિંગ કરીને મારી રીતે મેં એને અલગથી કંઈક કુર્તું બનાવી નાખ્યું. આમ હતું એકદમ ગાઉન ટાઈપ હતું ને, એટલે મેં મારી રીતથી આખી રાતમાં મેં એને ક્લિયર કર્યું મસ્ત. પેલા આખું નોખું કરી નાખ્યું અને પછી સિલાઈ કરી કરીને, ત્યારે તો હું ત્યાં મારું મશીન હતું, એટલે આખી રાત મેં રૂમમાં હું એકલા હતી ને એટલે મેં એ કુર્તું હરખાઈથી રિપેર કરી નાખ્યું. અને સવારે છે ને બેસતું વર્ષ થતું હતું ને એટલે મેં પહેરીને પછી હું એના ઘરે ગઈ. કેમ કે લાવેલા હતા પ્રેમથી, તે મને થયું કે આપણે બહુ ઓલું નથી કરવું, એને લેતા ન આવડે, પણ ઠીક તોય લાવ્યા એટલે કોઈ પ્રેમથી લાવે તો એને પછી ઓલું ન કરાય એમ. એટલે મેં આખી રાત ઈ કુર્તું હરખાઈ કરવામાં કાઢી નાખી હતી અને પછી મેં પહેર્યો.
મતલબમાં થોડુંક મોટું આવી ગયું હતું વધારે.
મોટું હતું અને એકદમ ગાઉન ટાઈપનું હતું, હતું સારું જ તે. પછી મેં એને કાપાવાળું કરી નાખ્યું અને મસ્ત એકદમ કરી નાખ્યું. જો કે આ ફોટામાં તો આખું નથી બતાવતું, પણ હતું એવી અહીંયા જે પટ્ટો આવે ને એ મેં આમ આડો પટ્ટો પછી લગાડી દીધો. એ આમ નીચે હતો, જ્યાં આ સાઈડ અહીં પટ્ટો છે ને એ અહીં નીચે કોર આવે ને ત્યાં હતો, આમ ફરતો પટ્ટો હતો. પણ એમાંથી મેં કટકો કટિંગ કરીને મેં આમ સીધો આમ આડો ઓલો કરી નાખ્યો. અને પછી એ અમારા બેનો, અમે મારા કાકાને ઘેરે બેસતા વર્ષમાં ગયા ને તો રાજ ન્યા મારી હારે થઈ ગયા હતા. પછી ન્યા એ બહાર અમે આ ફોટો પાડ્યો હતો એના દરવાજાની બહાર. એવું હતું કંઈક કા પણ કહેતા મને તો, હું એમ કહું રાજ તમે મારા માટે શું કરી શકો, તો એમ કે તારા માટે તો જીવ દઈ દઉં. કા રાજ આમ બોલે નહીં પણ બહુ પ્રેમ કરે મને.
બોલવાનું કે બોલીને બતાવવાનું હોય.
રોજા છે હાવ એમ ભોલાનાથ જેવા, કોઈ દે કઈ બાંધવાની ન કરે, કોઈ વસ્તુ નહીં, જેમ કયો એમ હાય હાથ રાખે બધું એમ. તને જેમ મજા આવે એમ. આપણે એમ કહીએ ને હાલો ને આજે વીડિયો શૂટ કરવા માટે આમ બહાર જઈએ આમ તેમ, તે હું એમ એને જ કહું કે હાલો ક્યાંક જાવી, તે એમ કે તું ક્યાં ત્યાં જાવી, હાલ ક્યાં જવું એમ કે. કોઈ વસ્તુની કાંઈ ના ન પાડે. હું મારા ઘરે જેમ રહેતી ને એનાથી ડબલ અહીંયા રહું છું. મારા ઘરે તો કાંઈ પણ વસ્તુ આમ તેમ ન્યા હું ન રહેતી ને એ રીતના આમ વધારે એમ રાજ હાસવે મને એમ. કોઈ વસ્તુની કાંઈ ના નહીં, આમ હાવ બધી છૂટી જ આપે એમ. કા એપલનો ફોન લઈ દીધો મને.
તે તો એમ જ રહેવાનું હોય ને તો જ પછી રહી શકે ને, નકર તો બધે બાંધવાનું થાય ને.
બાંધવાનું કાંઈ ન થાય, એકા બીજીને સમજવી ને તો ક્યારે ન બાંધવાનું થાય, પણ સમજવી નહીં ને ઓલામાંથી થાય કે દેખા દેખી મતલબમાં ન હલાય કે અમારા આ પાડોશી લોકોને જોઈ કે ઈ આવું કરે છે તો આપણી ઘરમાં એવું કર્યું, એક ઈ ન ઓલું કરવાનું હોય. રિસીવ કરી લો ફોન જા. એટલે એ રીતના એમ છે. રાજને ફોન આવી ગયો છે કોઈકનો. જીનલ છે ને ઘરમાં હુઈ ગઈ છે, પછી અમે બહાર આવી વિડીયોની ઓલી કરી, તે ફોન અંદર છે રાજનો, રિંગ વાગે ને તો જીનલ જાગી જાય એવું થાય. તો કાંઈ નહીં, સારું હાલો, આપણી લવ સ્ટોરી અહીંયા જ હવે આપણે the end કરી દેવી. કેવી લાગી કમેન્ટમાં કહેજો. અને બહુ ખાસ તો હતી નહીં, પણ આમ જો કે અમારા માટે તો બહુ મસ્ત રહ્યું હતું આ બધું. તો કાંઈ નહીં, સારું હાલો, આપણે એક નવા વિડીયોમાં મળશું. અને રાજને તો નીંદર આવતી હતી, મેં જગાડ્યા લવ સ્ટોરી માટે. કા હું કહું આજ રજા હતી ને તો વીડિયો બની જાય એમ, બીજું કાંઈ નહીં. તો સારું હાલો, આવતી કાલના વિડીયોમાં આપણે મળવી. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
કાંઈ નહીં, અમારી લવ સ્ટોરી કમી હોય તો બધા એક દિલ મોકલી દેજો, બીજું શું હોય હા.
હા, દિલ મોકલી દેજો.
કાંઈ નહીં, હાલો બધાને જય માતાજી હવે.